સુનિલ મંજીભાઈ ગવા.
શું મુદ્દો છે ખાસ રજૂઆત કરવાની?
સાહેબ, મારા લગ્ન દિલીપભાઈ ઠાકરસિંહભાઈ પાનસુરિયા નામની દીકરી સાથે થયા હતા 2012માં. હવે એ લોકોનું ઘર, અમારે ઘર કંકાસ ચાલુ થયું, એનું અફેર અમે પકડી લીધું ને ત્યારથી હવે એ લોકો અમને વારંવાર પૈસાની માંગણી કરે છે, ઘરે આવીને હેરાન કરે છે અને પથ્થર મારાના ઘા કરે છે અને મારો સાળો દાટી મારે છે અમને ફોનમાં કે તમારા ટાટિયા ભાંગી નાખશું, પૈસા નહીં આપો, ત્રીજો ભાગ નહીં આપો તો.
કઈ જગ્યાએ રહેવાનું તમારે?
મારે કેદારનાથ સોસાયટી.
અને કેટલા પૈસા માંગે છે?
1 કરોડ રૂપિયા માગે છે.
આ બાબતે તમે કઈ ફરિયાદ કરેલી?
ફરિયાદ કરેલ છે પોલીસ ચોકીમાં, ભક્તિનગર પોલીસ ચોકી.
કઈ જગ્યાએ? અને સંતાનોમાં શું છે આપને?
મારે 13 વર્ષની દીકરી છે ને 10 વર્ષનો દીકરો છે.
ક્યાં રહે છે?
અત્યારે બે મારી પાસે છે ને દીકરાને એ લઈ ગઈ છે અને ભણાવતી નથી. અમે ભણાવવાની માંગણી સાથે સમાજના આગેવાનો થ્રુ અમે 3 વાર ત્યાં ગયા તો એ કે અમારે ભણાવવો નથી, અમારે એ કે બગાડવો છે છોકરાને, અને આ પ્રોપર્ટી હાટુથી છોકરાને ત્યાં લઈ ગઈ છે.
અને શું માગણી છે ખાસ તો તમે પૈસા આપ્યા છે કઈ કોઈ જાતના કે?
પૈસા તો સાહેબ ઘણી વાર આપેલ છે, ઘરમાં ચોરીયું એને એટલી કરેલ છે અમારા.